સાજણવાડા નેસ નજીક નીલગાય આડી આવતા બોલેરો પલટી મારી જતા ચાલકનું મોત થયું છે, જ્યારે દસ લોકોને ઈજા થતાં સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. પોલીસે મૃત બોલેરો ચાલક સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદરના ધરમપુર ગામે રહેતા દેવરાજભાઈ રૂડાભાઈ કોડિયાતર, ઉંમર વર્ષ પચીસે નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ ગુરુવાર તારીખ સત્તરના રોજ તેઓને તથા ગામમાં રહેતા મિત્ર અર્જન ડાયા ચાવડા, ભરત ડાયા મોરી, રાહુલ પરબત મોરી, હાજાભાઈ જીવાભાઈ મકવાણા વગેરેને મોડપર ગામે આયોજિત રામાપીરના મંડપમાં જવાનું હોવાથી ગામના હકા ઘેલા મકવાણાની બોલેરો કાર ભાડેથી બંધાવી મોડપર ગામ જવા માટે રાત્રે નવેક વાગ્યે નીકળ્યા હતા. હકાભાઈની સાથે તેનો પુત્ર સંદીપ પણ હતો. બોલેરો સાજણવાડા નેસથી થોડે આગળ મોડપર બાજુ પહોંચ્યો ત્યારે હકાભાઈ વધારે સ્પીડમાં ચલાવતા હોવાથી રોડમાં અચાનક નીલગાય આવતા હકાભાઈએ બોલેરોના સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો. આથી બોલેરો રોડની નીચે ઉતરી જતા પલટી મારી ગઈ હતી. આથી તમામ લોકોને ઈજા થઈ હતી. બનાવની જાણ થતાં લોકો એકત્ર થયા હતા અને બધાને બોલેરોમાંથી બહાર કાઢ્યા હતા. હકાભાઈને માથાના ભાગે ગંભીર ઈજા થતાં તે કાંઈ બોલતા ચાલતા ન હતા. અન્ય બધાને શરીરના ભાગે હાથ પગમાં નાની મોટી ઈજાઓ થઈ હોવાથી બે એકસો આઠ મારફત પોરબંદરની સરકારી હોસ્પિટલે સારવારમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે હકાભાઈને મૃત જાહેર કર્યા હતા. આથી હકાભાઈ સામે તેની બોલેરો પૂર ઝડપે ચલાવતા રોડ આડે નીલગાય ઉતરતા કાર પલટી મારી જતા બધાને શરીરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડવા તથા પોતાના શરીરને ગંભીર ઈજા પહોંચાડી પોતાનું નિપ મોત નિપજાવવા અંગે ફરિયાદ નોંધાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. બનાવના પગલે નાના એવા ધરમપુર ગામે અરેરાટી વ્યાપી છે. નિપુલ પોપટ, Porbandar Times.